તો દોસ્તો, હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સૌપ્રથમ તો વરસાદની આગાહી કરનાર અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. 20થી 22 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 4 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. તો છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો અન્ય સમાચારમાં જોઈએ, રેશનકાર્ડ ધારકો માટે સરકાર દ્વારા ખુશખબર આપવામાં આવી છે. દિવાળી સુધી રેશનકાર્ડ ધારકોને દર મહિને 2000 રૂપિયા સુધીની નાણાકીય સહાય મળશે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે રાશન પ્રક્રિયાને પારદર્શક બનાવવા નવી માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં મફતમાં રાશનમાં હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલનો સમાવેશ થાય છે. તો હાલ ખેડૂતો માટે પણ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઈ સમૃદ્ધિ પોર્ટલ યોજના ખેડૂતો માટે ખુલ્લું મુકાયું છે. પાક નુકસાન સહાય, સુરેન્દ્રનગરમાં કપાસના પાકના નુકસાન માટે વળતર જમા થશે, પરંતુ મગફળી, તુવેર, એરંડા જેવા પાકના નુકસાન માટે વળતર નહીં, જેનાથી ખેડૂતોમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે તો ક્યાંક ખેડૂતો રોષે પણ ભરાયા છે. તો હાલ જીએસટી અને અન્ય ભાવોમાં પણ ઘટાડો નોંધાયો છે. જીએસટીના દર ઘટાડાતા કેટલીક એફએમસીજી વસ્તુના ભાવમાં 22 સપ્ટેમ્બરથી ઘટાડો થશે તેવું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ 5 કે 20 રૂપિયાની વસ્તુ જેમ કે બિસ્કિટ, સાબુ, ટૂથપેસ્ટ વગેરે જેવી નાની વસ્તુઓની ચીજવસ્તુઓના ભાવમાં કોઈ જ પ્રકારનો ઘટાડો થશે નહીં, જેથી મધ્યમ વર્ગીય તેમજ નાના પરિવાર માટે આ એક નકારાત્મક અસર સાબિત થઈ શકે છે. તો ઉપરાંત ખેડૂતો માટે અન્ય એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં Pm kisan યોજના 21મો હપ્તો એટલે કે 2000 રૂપિયા નવેમ્બરમાં જમા થશે. દિવાળી પહેલાં આવવાની શક્યતા ખૂબ ઓછી છે. તો ટેકાના ભાવે રજિસ્ટ્રેશન માટે સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે તે રજિસ્ટ્રેશન કરી શકે છે તેવું જણાવવામાં આવ્યું છે.